દરેક મોટી કંપનીની શરૂઆત ક્યાંથી થાય છે? એક વિચારથી, ખરું ને? પણ શું એ વિચાર જ બધું છે? શું એ જ સૌથી અગત્યની વસ્તુ છે? આજે આપણે એ જ સમજવા જઈ રહ્યા છીએ કે મોટાભાગની સફળતાનું જે અસલી જાદુ છે ને, એ તો વિચાર પછી શરૂ થાય છે, એટલે કે એના અમલીકરણમાં. તો ચાલો આ રસપ્રદ વિષયમાં ઊંડા ઉતરીએ. આ એક જ વાક્ય બસ આખી વાતનો સાર કહી દે છે. આપણે બધા ઘણીવાર એવા બિલિયન ડોલર આઈડિયાની શોધમાં હોઈએ છીએ, નહીં? એવું વિચાર જો દુનિયા બદલી નાખે. પણ શું ખરેખર વિચાર જ બધું છે? સાચું કહું તો વિચાર તો રેસની સ્ટાર્ટિંગ લાઇન જેવો છે. અસલી દોડ તો એ પછી જ શરૂ થાય છે. અને આ જ વાત આપણને લઈ જાય છે જુલિયા ઓસ્ટિનના પુસ્તક આફ્ટર દ આઈડિયા પર. જુલિયા કોઈ સામાન્ય વ્યક્તિ નથી. એમણે અકામાએ અને વીએમવેર જેવી દિગ્ગજ કંપનીઓમાં કામ કર્યું છે અને હવે હાર્વર્ડ બિઝનેસ સ્કૂલમાં ભણાવે છે. એટલે એમના અનુભવનો નિચોડ એક જ છે: સફળતા અને નિષ્ફળતા વચ્ચેનો જે મોટો તફાવત છે ને, એ વિચાર નથી, એ છે વિચારને જમીન પર ઉતારવાની ક્ષમતા. તો સવાલ એ છે કે આ મજબૂત અમલીકરણ એટલે શું? એ દેખાય કેવું? એને કહેવાય છે ઓપરેશનલ એક્સેલન્સ. ચાલો, આને એકદમ સરળથી રીતે સમજીએ. ધારો કે તમારો વિચાર એકદમ પાવરફુલ એન્જિન છે. તો ઓપરેશનલ એક્સેલન્સ શું છે? એ છે ગાડીનું ચેસિસ, ગિયરબોક્સ, સ્ટિયરિંગ, બધું જ જે એ એન્જિનની તાકાતને ખરેખર રસ્તા સુધી પહોંચાડે છે અને ગાડીને આગળ ધપાવે છે. પણ આ મજબૂત મશીનરી બનાવતા પહેલાં એ સમજવું બહુ જરૂરી છે કે મોટાભાગના સ્ટાર્ટઅપ્સ રસ્તામાં જ કેમ બંધ પડી જાય છે? એવા વિચારો જે દુનિયા બદલી શકે છે, એ પણ કેમ નિષ્ફળ જાય છે? ચાલો, એ સામાન્ય ભૂલોને જરા નજીકથી જોઈએ, જે આની પાછળનું મુખ્ય કારણ છે. જો, આ ટેબલ આખી વાર્તા કહી દે છે. પહેલી ભૂલ જુઓ, માત્ર આઈડિયા પર ફોકસ કરવો. એ તો એવું થયું કે કોઈ શેફ મિશેલિન સ્ટાર મેળવવાનું સપનું જુએ, પણ રસોડું બનાવવાનું જ ભૂલી જાય. પછી ટીમ પાસેથી સ્પષ્ટ ભૂમિકા વગર કામની અપેક્ષા રાખવી. એ તો જાણે કોઈ ક્રિકેટ ટીમને કહી દીધું કે જાઓ રમો, પણ કોઈને એ જ નથી ખબર કે કોણ બેટ્સમેન છે અને કોણ બોલર. અને સૌથી ખતરનાક વાત, જ્યારે કંપની મોટી થાય છે ત્યારે આ નાની નાની ભૂલો, આ નાની તિરાડો મોટી ખાઈ બની જાય છે. તો આ બધી ભૂલો જોઈને કદાચ એમ લાગે કે આ તો બહુ મુશ્કેલ છે, પણ સારી વાત એ છે કે આનો ઉપાય છે. એક મજબૂત પાયો બનાવવો બિલકુલ શક્ય છે. બસ આ માટે માત્ર ફોકસ બદલવાની જરૂર છે. મોટા સપના જોવાથી હટીને એ સપનાને સાકાર કરવા માટે જરૂરી મજબૂત પાયો બનાવવા પર ધ્યાન આપવાની જરૂર છે. અને આ જ છે ફોકસમાં બદલાવનો સૌથી મુખ્ય મુદ્દો. સફળતા માટે જુસ્સો કે પ્રક્રિયા નહીં, પણ જુસ્સો અને પ્રક્રિયા બંને જરૂરી છે. તમારું શા માટે છે એ તમને શરૂઆત કરવાની એનર્જી આપશે, પણ તમારું કેવી રીતે છે એ તમને ટકાવી રાખશે. એક તમને પ્રેરણા આપશે તો બીજું તમને તાકાત આપશે. બંને વગર ગાડી ચાલે જ નહીં.
તો સવાલ એ છે કે આ કેવી રીતે બનાવવું, કઈ રીતે? જુલિયા ઓસ્ટિન આના માટે ચાર એકદમ સરળ પણ ખૂબ જ શક્તિશાળી સિદ્ધાંતો આપે છે. એક વાત નોટ કરો, આ બધા જ સિદ્ધાંતો લોકોને સફળ થવા માટેની સિસ્ટમ્સ બનાવવા પર ફોકસ કરે છે. સ્પષ્ટ લક્ષ્યો, શિસ્ત, સપોર્ટિવ કલ્ચર અને ખુલ્લો સંવાદ. આખી વાત એક એવી મશીનરી બનાવવાની છે જેને મજબૂત લોકો ચલાવી શકે. ઠીક છે, સિદ્ધાંતો તો સમજાઈ ગયા, પણ સોમવારે સવારે ઓફિસ જઈને કરવું શું? એને અમલમાં કેવી રીતે મૂકવા? બસ, આ આગલો વિભાગ એ જ પ્રશ્નનો જવાબ છે. આ એકદમ પ્રેક્ટિકલ પ્લેબુક છે, કોઈ પણ લીડર માટે એક સ્ટેપ બાય સ્ટેપ ગાઈડ. ચાલો, આ પાંચ પગલાં પર એક ઝડપી નજર કરીએ. પહેલું, ઓપરેશન્સનું ઓડિટ કરો. મતલબ કે સાચી પરિસ્થિતિનો સામનો કરો. શોધો કે સિસ્ટમમાં ક્યાં ગડબડ છે. બીજું, ફીડબેક લૂપ્સ બનાવો. એટલે કે દરેક માટે જીતનો મતલબ શું છે એ નક્કી કરો. ત્રીજું, મજબૂત માળખા બનાવો. કામનું પ્લાનિંગ અને ટ્રેકિંગ કરવા માટે યોગ્ય સિસ્ટમ્સ વાપરો. ચોથું, શીખવાની સંસ્કૃતિ બનાવો, જ્યાં ભૂલો કરવી એ ગુનો નથી, પણ શીખવાની તક છે. અને છેલ્લે પાંચમું, હંમેશા યાદ રાખો કે રોજનું નાનામાં નાનું કામ પણ કંપનીના મોટા લક્ષ્ય સાથે જોડાયેલું હોવું જોઈએ. અને આ બધી જ ચર્ચા, સમસ્યાઓ, સિદ્ધાંતો અને એક્શન પ્લાન, આ બધું આપણને ફરીથી એક જ મૂળ વાત પર પાછા લાવે છે. એક એવો નિષ્કર્ષ જેનાથી બચી શકાય એમ નથી. બસ, આટલું જ. આ એક વાક્યમાં બધું જ આવી ગયું. એક સારો વિચાર તમને હેડલાઇન્સમાં લાવી શકે છે, પણ એક ઉત્તમ અમલીકરણ જ છે જે એક વારસો બનાવે છે. યાદ રાખો, વિચાર માત્ર એક તણખો છે, પણ અમલીકરણ એ આગ છે જે સતત સળગતી રહે છે. તો આ સમગ્ર વિશ્લેષણના અંતે સવાલ એ નથી કે શું વિચાર મોટો છે. અસલી અને સૌથી વધુ મહત્વનો સવાલ એ છે કે શું આપણું ઓપરેશનલ એન્જિન એ મોટા વિચારને શક્તિ આપવા માટે ખરેખર તૈયાર છે? કારણ કે લાંબી અને સફળ સફરની સાચી શરૂઆત તો બસ ત્યાંથી જ થાય છે.